ઝઘડિયાના દશા શ્રીમાળી વણિક પંચ દ્વારા 160મી ઉજવણી ઉત્સવ ઉજવાયો હતો. છેલ્લા 160 વર્ષથી ઉજવાતી ઉજવણીની ઉજવણીમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યા હતા. ઝઘડિયા ટાઉનમાં છેલ્લા 160 વર્ષથી દશા શ્રીમાળી વણિક પંચ ઝઘડિયા દ્વારા ઉજાણી ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. દશા શ્રીમાળી વણિક પંચ ઝઘડિયાનું કુળદેવી એવા મહાલક્ષ્મી માતાના મંદિરની સ્થાપના 1865માં કરવામાં આવી હતી. ત્યારથી પંચ દ્વારા નિયમિત ભાદરવા સુદ આઠમના રોજ ઉજાણી ઉત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક તેમજ સમાજમાં પ્રોત્સાહિત કાર્યક્રમો યોજવામાં આવે છે. આજરોજ ભાદરવા સુદ આઠમ નોમના રોજ આ ઉજવણી ઝઘડિયા દસ શ્રીમાળી વણિક પંચ દ્વારા આયોજન કરવામાં આવી હતી. 2 દિવસ ચાલતી આ ઉજવણીના કાર્યક્રમમાં પંચ દ્વારા વક્તૃત્વ સ્પર્ધા, જ્ઞાતિજનીનું સમૂહ ભોજન, રમતગમતનું આયોજન, ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત માતાજીની મંગળ આરતી, કેસર સ્નાન, વિવિધ ધજાપૂજન વિધિ, માતાજીની શોભાયાત્રા નગરમાં ફેરવવામાં આવે છે તથા વક્તૃત્વ સ્પર્ધાના રમતગમતના વિજેતાઓને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 160 વર્ષથી ઉજવાતા આ ધાર્મિક કાર્યક્રમમાં ઝઘડિયાના મૂળ વતનીઓ જેઓ મુંબઈ, વાપી, વલસાડ, સુરત, વડોદરા, અમદાવાદ જ્યાં પણ રહેતા હોય તેઓ આ માતાજીના ઉજાણીના પ્રસંગે અચૂક વતનની માટીની મહેક માણવા ઉમટી પડે છે. 2 દિવસના ઉજાણીના આ પ્રસંગ નિમિત્તે ઝઘડિયા આખામાં તહેવારમય વાતાવરણ બની રહે છે.
માત કી જય. ઝઘડિયા મહાલક્ષ્મી માતાજીની વાડીમાં આજ રોજ ભાદરવા સુદ નોમ અમે સમસ્ત દશાશ્રીમાળી વણિક સમાજ ભેગા થઈ અને ધજા પૂજા વિધિ કરી અને ધજા પૂજાની વિધિ કરીને ત્યારબાદ ગામમાં શોભાયાત્રા ફેરવીએ છીએ અને એ શોભાયાત્રા ફરીને આવ્યા બાદ અમે મહાલક્ષ્મી માતાજીના મંદિરે, પછી કૃષ્ણ ભગવાન મંદિરે અને શિવજીના મંદિરે ધજાની આરોહણ કરીએ છીએ. ત્યારબાદ અમે સમસ્ત સમાજના વ્યક્તિઓ તથા ગામના લોકોને મંદિર ધજા પૂજાનો લાભ મળે અને માતાજીના દર્શનનો લાભો મળે એ હેતુથી અમે વર્ષોથી ગામમાં શોભાયાત્રા ફેરવીએ છીએ અને ત્યારબાદ અમે સમયસર મંદિરે ફરી ફરી આવી અને કાર્યક્રમનો પૂર્ણાહુતિ કરીએ છીએ. ત્યારબાદ બપોરે માતાજીનો હોમ હવન રાખીએ છીએ અને હવનની પૂજા વિધિ પણ સમસ્ત સમાજના વ્યક્તિઓ ભેગા મળી અને પૂર્ણ કરીએ છીએ અને ત્યારબાદ સાંજે પ્રસાદી લઈ અને મહાપ્રસાદી લઈ અને મહાઆરતી કરી અને સમસ્ત વણિક સમાજ ઉજાણી ઉત્સવ ભાવપૂર્વક પૂર્ણ કરી અને શાંતિથી ઉજવણી કરીએ છીએ.